જય ભીમ. મારું નામ રાહુલ પરમાર છે. હું ભારતીય દલિત પેંથર ગુજરાત પ્રદેશનો અધ્યક્ષ છું. આપ સૌ જાણો છો કે તારીખ 17/12/2024ના દિવસે ભારતના ગૃહમંત્રી અમિત શાહે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર વિરુદ્ધ રાજ્યસભામાં ટિપ્પણી કરી કે આજકાલ એક એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે આંબેડકર, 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 એ ટિપ્પણી કરીને જે બાબાસાહેબ આંબેડકરનું અપમાન કર્યું છે તેના વિરોધ પ્રદર્શન માટે આપણે સૌ આવતીકાલે તારીખ 20/12/2024ના દિવસે બપોરે 3 વાગે અમદાવાદ સુભાષ બ્રિજ સર્કલ ખાતે બહુ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈએ અને બાબા સાહેબનું અપમાન ભારતના ગૃહમંત્રી અમિત શાહે કર્યું છે, વિરોધ દર્શાવીને તેમની રાજીનામાની માંગણી કરીએ. ભારતના ગૃહમંત્રી અમિત શાહ તાત્કાલિક ધોરણે આ બાબતની માફી માંગે તેવી પણ આપણે માંગણી કરી. પૂરા દલિત સમાજને આહવાન છે કે આવતીકાલે બપોરે 3 વાગે સુભાષ બ્રિજ સર્કલ ખાતે આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો અને કોઈ પણ ફરીવાર બાબા સાહેબ આંબેડકર ઉપર કોઈ પણ આ જાતની ટિપ્પણી ના કરે તેના માટે આપણે સંગઠિત થઈએ. આંબેડકર, આંબેડકર, આંબેડકર એ કોઈ ફેશન નથી અમિતભાઈ. બાબા સાહેબ આંબેડકર એ અમારું સ્વાભિમાન છે. બાબા સાહેબ આંબેડકર અમારો સંઘર્ષ છે. બાબા સાહેબ આંબેડકર એ સમાનતા છે કે જે હજારો વર્ષોથી વંચિતો, દલિતો, પીડિતો જે પીડાતા હતા એ પીડામાંથી બહાર કાઢવાવાળા મહામાનવ છે અને તેમનું અપમાન અમે કોઈ દિવસ સાંખી નહીં લઈએ. બાબા સાહેબ આંબેડકર અમારા માટે ભગવાનો કરતા પણ મહાન ભગવાન છે. જય ભીમ, જય ભારત. આવતીકાલે બપોરે 3 વાગે સુભાષ બ્રિજ સર્કલ, અમદાવાદ મોટી સંખ્યામાં આપણે ભેગા થઈએ અને આ ટિપ્પણી, આ અપમાનનો જવાબ આપીએ. જય ભીમ.